ન્યૂઝ હાર્દિક સ્વાગત છે સુરત પોલીસ કમિશનરે ગરબા આયોજકો સાથે બેઠક યોજી સુરક્ષા વ્યવસ્થા અંગે માહિતી પૂરી પાડી આગામી નવરાત્રી દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે પોલીસે ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે આ સંદર્ભે શહેર પોલીસ કમિશનર અને અન્ય પોલીસ અધિકારીઓએ શહેરના મોટા ગરબા આયોજકો સાથે બેઠક યોજી હતી જેમાં પોલીસ અધિકારીઓએ ગરબા સ્થળોએ કરાયેલી વ્યવસ્થાની માહિતી લીધી હતી શહેર પોલીસ અનુપમ અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે નવરાત્રીના કાર્યક્રમોના સ્થળોએ નિયમ મુજબ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે એન્ટ્રી એક્ઝિટ ગેટ પાર્કિંગ સીસીટીવી અને અન્ય વ્યવસ્થા કરવામાં આવી છે તમામ મુખ્ય કાર્યક્રમ સ્થળોએ પોલીસ કર્મીઓ તૈનાત રહેશે લોકો અને વાહનોની ક્ષમતા અનુસાર બોર્ડ પણ ફરજિયાત રીતે લગાવવાના રહેશે ગરબાના સ્થળોએ ભીડભાડવાળા સ્થળોએ મહિલાઓની છેડતી પિક પોકેટિંગ અને સ્નેચિંગના બનાવો અટકાવવા સામાન્ય લોકોની જેમ સાદા વસ્ત્રોમાં પુરુષ અને મહિલા પોલીસકર્મીઓની ટીમો પણ ખેલાડીઓની સાથે રહેશે રાત્રિના સમયે લોકોની અવરજવર વધતી હોવાથી ટ્રાફિક પોઇન્ટ કાર્યરત કરવામાં આવશે રિપોર્ટર ચેતનતા રી સુરત સતત અને સારા સંકલન જળવાય આ પ્રકારના અમે લોકો એક મેન્ટરની વ્યવસ્થા કરી છે અને પૂરી અમે ઉમીદ છે એ ખૂબ સારી રીતે તમામ અમારા તહેવારો જોઈએ છે